Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
21 જૂનથી જિલ્લામાં ભારે વરસાદની આગાહીના પગલે કલેકટર શ્રી તુષાર ભટ્ટના અધ્યક્ષસ્થાને ડિઝાસ્ટર મેનેજમેન્ટ કમિટીની બેઠક યોજાઈ. વરસાદને કારણે ઊભી થઈ શકે તેવી કોઈપણ પરિસ્થિતિનો સામનો કરવા માટે પૂર્વ તૈયારી અને રાહત કામગીરીની સમીક્ષા કરાઈ. સંબંધિત વિભાગોને એલર્ટ રહેવા અને સંભવિત આફતને પહોંચી વળવા માટે સજ્જ રહેવા સૂચના અપાઈ. હવામાન વિભાગ દ્વારા આગામી 21 જૂનથી પાટણ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહીને પગલે જિલ્લા કલેકટર શ્રી તુષાર ભટ્ટના અધ્યક્ષસ્થાને ડિઝાસ્ટર મેનેજમેન્ટ કમિટીની તાત્કાલિક બેઠક બોલાવવામાં આવી હતી, જેમાં કલેક્ટરશ્રી દ્વારા વરસાદને કારણે ઊભી થઈ શકે તેવી કોઈપણ પરિસ્થિતિનો સામનો કરવા માટે પૂર્વ તૈયારી અને રાહત કામગીરીની સમીક્ષા કરવામાં આવી હતી. તેમજ તમામ સંબંધિત વિભાગોને એલર્ટ રહેવા અને સંબંધિત આફતને પહોંચી વળવા સજ્જ રહેવા સૂચના આપવામાં આવી હતી. કલેક્ટર શ્રી તુષાર ભટ્ટે જણાવ્યું હતું કે તંત્ર માટે નાગરિકોની સુરક્ષા સર્વોચ્ચ પ્રાથમિકતા છે અને કોઈપણ જાનહાનિ કે સંપત્તિને નુકસાન ન થાય તે સુનિશ્ચિત કરવા માટે તમામ જરૂરી પગલાં લેવામાં આવશે. તેમજ કોઈપણ ઘટનાની જાણ તત્કાલિક જિલ્લા કંટ્રોલ રૂમને કરવા સંબંધિત તમામ વિભાગને સૂચના આપી હતી. બેઠકમાં યુજીવીસીએલ, આરોગ્ય, સિંચાઈ, પાણી પુરવઠા, વાસ્મો સહિતના વિભાગના અધિકારીશ્રીઓ, મામલતદારશ્રીઓ, તાલુકા વિકાસ અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે જિલ્લાની પાંચ નગરપાલિકાના ચીફ ઓફિસરશ્રીઓ વિડીયો કોન્ફરન્સના માધ્યમથી આ બેઠકમાં જોડાયા હતા. અહેવાલ કમલેશ પટેલ, પાટણ.